આ વર્ષે અક્ષય તૃતીયા દસ મે શુક્રવારે છે. સાદી ભાષામાં અક્ષય તૃતીયાને અખાત્રીજ કહેવામાં આવે છે. આ દિવસે સોના ચાંદીની વસ્તુઓની ખરીદી કરવામાં આવે તો ઘરમાં આર્થિક સમૃદ્ધિ રહે છે. અક્ષય તૃતીયા વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયા પર ઉજવવામાં આવે છે. આ વર્ષે અક્ષય તૃતીયા દસ મે છે. સાદી ભાષામાં અક્ષય તૃતીયાને અખાત્રીજ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો આ દિવસે સોના ચાંદીની વસ્તુઓની ખરીદી કરવામાં આવે તો ઘરમાં આર્થિક સમૃદ્ધિ રહે છે અને દેવી લક્ષ્મીની કૃપા રહે છે. આ દિવસે સોનું અને ચાંદી ખરીદવું શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયા પર ભૂલથી પણ આ ભૂલ ન કરવી જોઈએ, નહીં તો દરિદ્રતા ઘેરી લેશે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયાની તિથિને અક્ષય તૃતીયા અને કેટલીક જગ્યાએ અખાત્રીજ પણ કહેવામાં આવે છે. તે દિવસે તમે કેટલીક ભૂલ ન કરતા, નહીંતર પસ્તાવાનો વારો આવશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે આપને વાસ્તુશાસ્ત્ર મુજબ એક એવી વાત જણાવીશું જે તમારા જીવનમાં ખૂબ જ અગત્યની છે. આજની સ્ટોરી શરૂ કરીએ તે પહેલા મિત્રો, વિડીયોને પૂરો સાંભળજો અને લાઇક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આગળ, અક્ષય તૃતીયાના દિવસે ન કરતા ભૂલ. કેટલીક ભૂલ કરવાથી પસ્તાશો. આ દિવસે પંચાંગ જોવાની જરૂર નથી. આ દિવસે કોઈ પણ કામ કરવા માટે પંચાંગ જોવાની જરૂર રહેતી નથી. માતા લક્ષ્મીની પૂજા કરીને તમે કોઈ પણ કામની શરૂઆત કરી શકો છો. તેમના આશીર્વાદ હંમેશા તમારા પર બનેલા રહેશે. અક્ષય તૃતીયા પર ન કરો આ કામ. જો કે કેટલાક કામ એવા છે કે અખાત્રીજના દિવસે ન કરવા જોઈએ. તમે તે કામ કરશો તો તમારાથી લક્ષ્મીજી નારાજ થઈ જશે અને ધન સંપત્તિનું નુકસાન થશે. ઘરમાં ન હોવી જોઈએ ગંદકી. આવી માન્યતા છે કે જ્યાં માતા લક્ષ્મીનો વાસ હોય ત્યાં ક્યારેય ગંદકી ન હોવી જોઈએ, કારણ કે દેવીને સાફ સફાઈ ખૂબ પસંદ છે. માટે જ અખાત્રીજના દિવસે સફાઈનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. પૂજાસ્થળની સફાઈ કરવી પણ ખૂબ જરૂરી છે. ભૂલથી પણ ના કરો ઝઘડો. બને ત્યાં સુધી અખાત્રીજના દિવસે બધાની સાથે પ્રેમથી વ્યવહાર કરો અને કોઈની પણ સાથે ઝઘડો ન કરો, કારણ કે તેવું કરવાથી લક્ષ્મીજી નારાજ થઈ જાય છે અને ધન સંપત્તિનું નુકસાન થાય છે.
આ રીતે ન તોડતા તુલસીના પાન. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ પસંદ છે અને કેટલીક જગ્યા પર અખાત્રીજના દિવસે તુલસીની પણ પૂજા કરવામાં આવે છે. માટે અખાત્રીજના દિવસે ભૂલથી પણ નાહ્યા વગર તુલસીના પાન ન તોડવા જોઈએ, નહીં તો પૂજા સફળ થતી નથી. બાંધકામ ન કરો. આમ તો અક્ષય તૃતીયાના દિવસને શુભ માનવામાં આવે છે, પરંતુ તે દિવસે તમે નવું મકાન બનાવી ન શકો. હા, તમે તે દિવસે મકાન ખરીદી શકો છો, પરંતુ બાંધકામ ન કરવું જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. તામસિક ભોજનથી રહો દૂર. અક્ષય તૃતીયાના દિવસે માંસ, મદિરા, લસણ અને ડુંગળી જેવા તામસિક ભોજનથી દૂર રહો, નહીંતર લક્ષ્મી દેવી નારાજ થઈ જાય છે અને ઘરની સુખ શાંતિ ખતમ થઈ જાય છે. આજની કહાની અહીં પૂરી કરીએ. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ કહાની ગમી હોય તો આપના મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરો. હર હર મહાદેવ. હવે મળશું બીજી કહાની સાથે.